નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
અમદાવાદ સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચર દ્વારા ત્રિદિવસીય "ઇન્સિપિએન્ટ' બે હજાર ચોવીસનો આરંભ થયો, જે ત્રણ દિવસ ચાલશે. જેમાં દેશભરમાંથી આર્કિટેક્ટ્સ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેશે. સાલ એજ્યુકેશન કેમ્પસ સોલા, અમદાવાદમાં આવેલી સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચરે "ઇન્સિપિએન્ટ' ચોવીસનું આયોજન કર્યું. આ એક મહત્વપૂર્ણ પ્રસંગ છે કારણ કે સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચર દ્વારા બે હજાર ચૌદમાં શરૂઆત થઈ હતી અને આ વર્ષે તેને દસ વર્ષ પૂર્ણ થયા. આ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં આર્કિટેક્ટ્સ અને વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને ઇવેન્ટમાં હાજરી પણ આપી હતી. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન સાલ એજ્યુકેશનના સીએમડી ડૉ. રાજેન્દ્ર શાહ, સાલના કેમ્પસ ડાયરેક્ટર ડૉ. રૂપેશ વસાણી તથા સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના પ્રિન્સિપાલ પ્રોફેસર ડૉ. રમણજ્યોત શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટના પ્રથમ દિવસે કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચર-નવી દિલ્હીના પ્રેસિડેન્ટ તથા નાગપુરના પ્રોફેસર અભય પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશનની સિરીઝ દર વર્ષે ઇન્સિપિએન્ટના ટાઇટલ હેઠળ યોજવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ, શિક્ષકો, નિષ્ણાતો અને પ્રેક્ટિસ કરતા આર્કિટેક્ટ્સને એકસાથે લાવે છે. વિદ્યાર્થીઓના ઉત્કૃષ્ટ કાર્યોને પ્રદર્શિત કરતા એક આકર્ષક એક્ઝિબિશનના અનાવરણ સાથે ઇવેન્ટની શરૂઆત થઈ. સમગ્ર કેમ્પસ ક્રિએટિવિટીની એક ગેલેરીમાં રૂપાંતરિત થઈ ગયું છે, જેમાં ઝીણવટપૂર્વક ઘડવામાં આવેલી architectural sheets, intricate models, insightful case studies અને કેપ્ટિવેટિંગ ટ્રાવેલ રિપોર્ટ્સનો સમાવેશ થાય છે. છેલ્લા દસ વર્ષમાં સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચરમાં વિકસેલી અદ્ભુત પ્રતિભાને નિહાળવા માટે મુલાકાતીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. અમદાવાદ સંજીવ રાજપૂત સાથે હનીફ શેખ.